આજે હું કઈ કઈ જગ્યાએ જઈશ, કોની રામ રામ કરીશ, આ તે બધું હું બતાવીશ, બ્લોગમાં શૂટ કરીશ ને બતાવીશ તમને. પણ
તો મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો હે અડધે, એટલે કુવાડો પહોંચી ગયો હે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે ગામડે પહોંચવા આવ્યા છીએ હવે.
તો તમે મિત્રો જોઈ શકો છો, હું પહોંચી ગયો હું મઢે. અમારો મઢ છે આ, તમે જોઈ શકો મિત્રો. અને રામ રામ, આપ જા, રામ રામ, મજામાં ને? તો રામ રામ.
કોણ सा હાથે કાઢો?
ક્યાં બોલા તું, ક્યાં બોલા? તો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. ગુડ મોર્નિંગ એવરીવન, નમસ્તે. હું તમારો ફેવરિટ પથ્યો. કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશો? તો બધાને હેપી ન્યૂ યર એન્ડ મારી ભાષામાં કહું તો સાલ મુબારક એન્ડ બધાને નવા વર્ષના રામ રામ. તો આજ તમારા બધાનું દિવસ સારો જાય અને એવી જ રીતે આખું વર્ષ સારું જાય બધાને. તો તમે આજ મારા બ્લોગમાં ઠેઠ સુધી એટલે અંત સુધી જોડાયા રહેજો. તાકાતવાળું બધું બતાવવાનું છે તમને આજ. આજે હું માતાજીના મઢે જઈશ, બધે તમને હું બધું બતાવીશ કે કેવો અમારો વ્લોગ. અને પથિયાના વ્લોગમાં કાંઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે મિત્રો. તો તમે આ જોઈ લો, તમારો ભાઈ કેવો લાગે છે. નવા કપડાં પહેરીને થઈ ગયો છે તૈયાર, તાકાતવાળો. એમ તો આપણે દરરોજ તાકાતવાળા લાગવી, કેમ કે તમારા ભાઈને કાંઈ ઘટે જ નહીં, દરરોજ નવા કપડાં વાવવા જેવું બીજું શું હોય. તો મિત્રો, તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને હું તમને કહું બીજું વિચારું હું હું કેવું, કોઈ દી વ્લોગ ન બનાવ્યા હોય ને ચાલુ કર્યું એટલે આમ થાય, એટલે તમે રે ને કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. આ જો આપણે આપણે જહાજમાં જવાનો મિત્રો, એમ જોઈ લ્યો. તો પછી હાલો મિત્રો, હવે હું તમને બતાવી દઉં. ફાઇનલી જો આપણું મકાન તાકાતવાળું લાગે છે ને, અંદર આવી ગયું, શણગાર્યું થોડું સારું છે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો, આજે હું કઈ કઈ જગ્યાએ જઈશ, કોની રામ રામ કરીશ, આ તે બધું હું બતાવીશ, બ્લોગમાં શૂટ કરીશ ને બતાવીશ તમને. પણ તમે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, તમે કરતા નથી, આ વાંધો છે. ભૂલા વગર વ્યૂ આવવા દો થોડાક અને લાઇક સબસ્ક્રાઈબ કરો બધા મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને. તો ડેલી વ્લોગ હું બનાવું, બાકી એમાં મજા ન આવે મને વ્લોગ બનાવવામાં. તો દિવાળીનો વ્લોગ મેં નથી બનાવ્યો. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહે.
તો મિત્રો, તમારો ભાઈ પહોંચી ગયો હે અડધે, એટલે કુવાડો પહોંચી ગયો હે, એટલે માતાજીના મઢે જાઉં. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જો એના તાકાત વાળું બુલેટ જોઈજો, અહીંયા પહોંચ્યા હી. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમે ગામડે પહોંચવા આવ્યા છીએ હવે. જો અમારું ગામ થોડુંક જ આઘું છે, હવે જાજુ આઘું નથી. તમે જોઈ શકો છો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો,
તો તમે મિત્રો જોઈ શકો છો, હું પહોંચી ગયો હું મઢે. જો આ બધા દાદાની બેઠા છે, અમારો મઢ છે આ, તમે જોઈ શકો મિત્રો. અને ફાઇનલી મેં બધાને રામ રામ કરી લીધા છે અને તમને પણ હેપી ન્યૂ યર અને નવા વર્ષના રામ રામ. તો મિત્રો, હું અત્યારે પહોંચી ગયો હું મારા ફૂઈના ઘરે અને મઢેથી નીકળી ગયો હોઉં. આ મારા ફૂઈનો છોકરો છે. હા, રામ રામ. આપ જા, રામ રામ. મજામાં ને? તો બસ એ મજામાં હે. નાના જો, રામ રામ.
कौन से हाथ से कर?
ક્યાં બોલા તું? ક્યાં બોલા?
कौन से हाथ से कर?
कौन सा हाथ देता? ઓહો, બહુ ચાણા બન રહા તું. હા, તમે આ તમે ઓળખતા જ છો, આ આગલા બ્લોગમાં જોવો જ છો તમે. ડાયલોગ બોલો તો બોલતા જ એક ડાયલોગ
ना, मेरे को नहीं याद।
અને એક બોલ દેના. તારે તારે વિડીયો તારે વિડીયો બનાવવાનો ને કુલદીપ મારી હારે?
हाँ।
પાકું ને?
मुझे
હા, તો મિત્રો, તમે આને જોઈ શકો છો, આ બે આપણા વિડીયોમાં કોમેડી વિડીયોમાં આવશે. તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે બહુ લાંબો વિડીયો આપણો લગભગ નહીં હાલે, પણ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
વીડિયો ઉતાર્યો, તું જોતો રહી જા.
તો મિત્રો, હું તમને એક વસ્તુ બતાવું. मैं शूज, वो क्या बोलते हैं, जूता, हाँ, मेरा जूता अस्सी हजार का जूता दिखाता हूँ, देखो, अस्सी हजार का जूता और दस हजार का मोजा और बीस हजार का नहीं, हंड्रेड एक लाख रुपए का तो मेरा कपड़ा है। और ये देखो, अस्सी हजार का जूता, ये मेरे भाई का पचास हजार का जूता, ये मेरे मेरा अस्सी हजार का जूता। कमेंट में बताना कैसा लगा मेरा जूता, देखिएगा।
ले सुन। अच्छा।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।